ધુમ્મસ એટલો છે ને, વાદળ ને હાવ નીચે આવી ગયેલા છે. અને ભાઈ ઝરમર ઝરમર છે ને ભાઈ વરસાદ શરૂ છે. મને ભાઈ ફરવા માટે બેસ્ટ રહેશે ભાઈ આ સાપુતારા. જો એક નંબરનો નજારો છે ભાઈ. તમારે ચેન્જ થઈ ગયું, ઘડીકમાં છે ને કાંઈ દેખાતું નહોતું અને વરસાદ એટલો આવતો હતો. અત્યારે અમે હાવ ચોખ્ખો વાવ વાતાવરણ થઈ ગયું. જુઓ તમે. જય દ્વારકાધીશ, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈ મિત્રો, અત્યારે આપણે છે ભાઈ ચીખલી. અને જો ભાઈ આ છે ને આપણે ગાડી મૂકી દે, પાર્કિંગ કરી દીધી ને હોઈ ગયા હતા. અને આ રીતની કઈ હોટલ છે ભાઈ, કઈ હોટલ, પુરાત હોટલ છે. અને ભાઈ આ રીતના મસ્ત મજાનું પાર્કિંગ છે. તો હવે છે ને ભાઈ સવારમાં ને ભાઈ 7:30 જેવો સમય થઈ ગયો છે, નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. કેમ કે આજે છે ને ભાઈ આપણે હાલવાનું છે સાપુતારા. અને આ વિડીયોમાં આપણે સાપુતારાનો ઘાટ આપણે આ વિડીયોમાં કવર કરવાના છીએ. કેમ કે ભાઈ સાપુતારા છે ને ભાઈ અત્યારે ભાઈ મસ્ત મજાનો વાતાવરણ અને નજારો હશે, તો આપણે આ વિડીયોમાં જોવા મળશે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો પહેલાં એને ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી તમને બતાવીએ. તો હવે હવા હવાનો મસ્ત મજાનો આપણો નાસ્તો આવી ગયો છે. ઈડલી વડા છે, એટલે ઈડલી સંભાર છે. તો ભાઈ આ ઈડલી છે આપણે ઓલી કરી નાખી છે અને આપણે મસ્ત મજાનો સંભાર છે. અને આ છે ને ભાઈ નાળિયેરની ચટણી છે. બાકી મેં સંજયભાઈ ઈડલી સંભાર મગાવી છે અને અમારા વિપુલભાઈ એને મગાવી છે પૂરી ભાજી. હાલો ભાઈ ટેસ્ટ કરીએ. સંજયભાઈ તમે ટેસ્ટ કરો તો પહેલાં ટેસ્ટ કરો તો, બાકી આમ એમ લઈને ટેસ્ટ કરો કેમ છે કેમ નહીં. એ તો નાળિયેરની લીલી ચટણી છે. કેમ છે બાકી, સારી છે? રેડી છે? હવે આપણે ટ્રાય કરીએ. સંજયભાઈ તો ટ્રાય કરી છે, મસ્ત છે એમ કહે છે. ફાઇનલી દોસ્તો નાસ્તો બાસ્તો કરીને ભાઈ હવે આવી ગયા છે. મસ્ત મજાનો નાસ્તો હતો, ભાઈ સ્વાદ હતો એક નંબર. અને ભાઈ સમય થઈ ગયો છે, 8 વાગી ગયા છે. હવે ગાડી અહીંયા પડી હતી ને તો હવે ને ભાઈ આપણી જર્ની કન્ટિન્યુ કરીએ. કેમ કે ભાઈ હવે અહીંથી આપણે જવાનું છે સાપુતારા. અને ધરમપુર વાળો કંઈક રસ્તો છે ને બંધ છે એવી વાત મળી હતી આપણે. બે ઘણા અઠવાડિયાથી બંધ છે રસ્તો. તો અહીંથી આપણે વયા જઈએ સાપુતારા થઈને. તો ભાઈ સાપુતારામાં તો ભાઈ તમને ખબર છે કે અત્યારે નજારો હશે ચોમાસામાં એક નંબરનો, કાંઈ ઘટે નહીં એવો. આપણે આખા વિડીયોમાં છે ને આપણે સાપુતારા કવર કરવાના છીએ, તમને બતાવવાના છે સાપુતારામાં કેવા રસ્તાઓ છે, કેવા ઘાટ છે અને કેવા ઝરણાઓ અત્યારે ભાઈ ને વહી રહ્યા છે. તો આખા વિડીયોને આપણે આ વિડીયો કવર કરવાના છીએ આ વ્લોગની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો ભાઈ કરીએ આપણે જર્ની કન્ટિન્યુ. ચીખલી પહેલા છે ને આ રીતને કંઈક અહીંયા બોર્ડ આવે સાપુતારાનો, આપણે છે ને આ બ્રિજ નીચે લઈ લેવાનું છે. 107 કિલોમીટર થાય છે અહીંથી સાપુતારા. અને બાકી સીધો રસ્તો વ્યવસાય છે વાપી મુંબઈ. તો આપણે છે ને અહીંથી વ્યા જઈએ, નીચે લઈ લઈએ બ્રિજની નીચે. અહીંથી ડાયરેક્ટ સાપુતારા રાણકુવા થઈને વધાઈ થઈને.
જીવવા જેવું આવ્યું છે, કાંઈ નથી નડતું. ભગવાન પર સુરતા રાખો, એને બધી ખબર છે. બાકી મોજ કરી લ્યો, કાંઈ છે જ નહીં વાતમાં. માણસ જન્મે ને 2-2.5 કિલો નો હોય, 60, 80, 100 વર્ષ જીવન મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળી કરીને ચોખ્ખો એટલે 2-2.5 કિલો થાય. ઈ મને એમ કે છે કે સલામ માર તો હું તને જવા દઉં, બાકી ન જવા દઉં. સલામ ન મારું તો ઈ મને છોડે નહીં. વિચાર કરે હવે શું કરું? એ ખબર છે તમે શું કરો છો, શું કરવાના છો, ક્યાં જવાનો છો, એ બધી એને ખબર છે.
બાકી તો આ બે બાજુ ને ભાઈ જબરજસ્ત જંગલ છે ને ભાઈ નજારો જોવો ને તો ભાઈ એક નંબર છે, કાંઈ ઘટે નહીં. બાકી તો આ તે ને ભાઈ ઘાટ સેક્શન જ એવા આવશે ને કે કાંઈ વાત જ જવા જોઈએ. એમાં ભાઈ અત્યારમાં ભાઈ સાપુતારામાં ચોમાસાનું વાતાવરણ છે એટલે તો કાંઈ ઘટે જ નહીં ભાઈ. ઝરણા ને એવા બધે તમને બતાવવાના છે. તો બાજુમાંથી ને ભાઈ મસ્ત મજાની નદી શરૂ થઈ ગઈ છે. તો એને વિડીયોમાં બનાવી છે ભાઈ, મસ્ત મજાનો ભાઈ નજારો છે અહીંયા, તમને બતાવશું આજકાલ. તો મિત્રો અત્યારમાં એને ભાઈ મસ્ત મજાનો એને ભાઈ વાહ ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે અને ભાઈ વાતાવરણ જોવો ને ભાઈ તો કાંઈ ઘટે નહીં. બાકી તો અત્યારે બધા બાઇક કરો ને રાઈડરો બધા એના સાપુતારા એને બાઇક રાઇડિંગ માટે નીચે પડ્યા છે. તો ભાઈ કેટલી ગાડીઓ આગળ ઘણી બધી ગાડીઓ વહી ગઈ અને જે પાછળ ગાડીઓ છે ઘણી બધી છે. બાકી તમે જોવો નજારો જોવો, એક નંબરનો નજારો છે. બાકી તો અહીંયા નદીમાં પાણી આવી ગયું છે. આ બાજુથી તમને બતાવું તો કેટલું પાણી આવે છે. અમે ફોન આવ્યા ને ત્યારે ભાઈ આખી નદી એના જાતી હતી. એ વિડીયો તમે જોવો ને તો તમને હે ને આપણા વિડીયોમાં જોવા મળશે. બાકી એના મસ્ત મજાના વાતાવરણ થઈ ગયું છે, ઝરમર ઝરમર હે ને ભાઈ વરસાદ. મિત્રો આપણે હે ને ભાઈ વધે ચેક પોઈન્ટ પહોંચ્યા છીએ.
આ તો આજના જાણી જો તો ભાડા હોય ને
ગાડી આપણે ઊભી રખાવી હતી ચેકિંગ માટે.
તો જાણી જો તમારે જવું હોય તો બતાવું.
તો આ રીતની હે ને ભાઈ ચેક પોસ્ટ છે. પોલીસ વાળા ઉભા હતા, આપણે બતાવી દીધું લાયસન્સ, ગાડીની આરસી બુક ને બધું ઓનલાઈન ચેક કરી લીધું.
એવું છે.
તો હવે હે ને ફાઇનલ આપણે અહીંથી નીકળી ગયા છીએ.
તમારે બીજી ગાડી પેલું કરવાનું છે કે આમાં ને આમાં?
તો આ રીતની કઈ છે ને ચેક પોસ્ટ છે.
હા. હા, તો એમ એવું તો હા હોય તે અમારે પાસે ક્યારેક ક્યારેક એવું થાય, ભાડા બીજું ભરાઈ જાય તો પાછું.
આ ચેક પોસ્ટ છે અહીંયા, તો ચેક પોસ્ટ પાર કરી લઈ. હાલો તો ભાઈ મસ્ત મજાનો છે ને ભાઈ ઘાટ સેક્શન શરૂ થઈ ગયું છે. અને અહીંયા તો ને ભાઈ મસ્ત મજાનો ધોધ આવવાનો છે. અને અહીંથી હે ને ભાઈ ગીરા ધોધે જવાય છે. અને અહીંથી ને સાપુતારા હજી 51 કિલોમીટર છે. અહીંથી ને ભાઈ ઘાટ એક નંબરના શરૂ થાય છે. અને ભાઈ ઝરણા અને વાતાવરણ જો ને તો ભાઈ અહીંનું વાતાવરણ અદ્ભુત છે. એમાં અમે પાછા વિપુલભાઈ શેઠને હારે લાવ્યા છે ફરવા માટે. હા વિપુલભાઈ, હા વિપુલભાઈને લઈ જાવ ને ફરવા સાપુતારા આગળ. બાકી તો નજારા ન કરો એન્જોય, એક નંબરનો નજારો પડે લાગે ભાઈ, તો કાંઈ ઘટે નહીં.
આ એક ધોધ આવે ગીરા ધોધ, અને એક બીજો ધોધ આવે રોડ ઉપર જ તે. તમે ઘણા ઇન્સ્ટાગ્રામના વિડીયોમાં, રીલમાં પણ જોયો હશે. એ છે ને મંદિરના ધોધ બધું અહીંયા આવવાનું છે. એ હા તમને બતાવીશું હમણાં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બાકી એને સાપુતારામાં ભાઈ ફરવા આવું ને ભાઈ ચોમાસામાં આવું ને એક નંબરનો નજારો આવવા કે કાંઈ ઘટે નહીં. જોવો તમે, હજી આ તો હજી શરૂઆત જ થઈ છે ભાઈ અહીંથી. હજી આગળ આગળ જોવો તમે કેવા કેવા નજારા, કેવું વાતાવરણ આવે ને એ ભાઈ. ના ના, ધોધ અહીંયા આવશે તો સામે એટલે ફોર વ્હીલ પડ્યું ના. બાકી તો મસ્ત મજાના તો બધા નાય કેવા હે સંજય. નદી આવે અત્યારે હે, પાણી હાવ ઓછું છે, અહીંયા ધોધ છે. તો મિત્રો અત્યારે ભાઈ આપણે સાપુતારા પહોંચવા આવ્યા છીએ ભાઈ, 13-14 કિલોમીટર દૂર છે. અને બાકી તો ભાઈ નજારો છે ને ભાઈ કાંઈ ઘટે નહીં એવો નજારો થઈ ગયો છે અત્યારે. અને ભાઈ ઘાટ જ એવા આવે ને તો વાત જ આવે આપણે ને પહેલામાં ગાડી છે ને માઇન માઇન ઉપડે, કેમ કે આપણે ભાઈ 10 10.5 ટન વજન ભરેલો છે. એટલે આમ એવા અમુક અમુક છે ને એવા ડેન્જર ઘાટા તો વાત જવા જો, કાંઈ ઘટે નહીં. અને બાકી એને ભાઈ અત્યારે ભાઈ ઝરમર ઝરમર છે ને ભાઈ વરસાદ શરૂ છે આ બાજુ. અને ભાઈ વાતાવરણ છે ને ભાઈ કાંઈ ઘટે નહીં એવો અત્યારે છે વાતાવરણ.
ફાઇનલી મિત્રો આપણે સાપુતારા પહોંચવા આવ્યા છીએ અને ભાઈ તમે લોકેશન જોવો ભાઈ, વાદળો છે ને ભાઈ હાવ નીચે આવી ગયા છે. અને જે ભાઈ આગળ ગાડી રહી ને એ ભાઈ ઘાટ ચડી નથી શકતી આપણી ગાડીની જેમ. આપણે હમણાં એવો ઘાટ આવ્યો હતો ને તો આપણી ગાડી હાવ સ્લો થઈ ગઈ હતી. તો આને બધા ફોર વ્હીલ વાળા છે ને ભાઈ હાવ ગાડીને પાછળ પાછળ રહેલા થતા હતા ભાઈ. એટલી છે ને સેફટી રાખો કે ભાઈ મોટી ગાડી જતી ને એનાથી ને ભાઈ ગાડી આપણી ગાડી એને 10 ફૂટ દૂર રાખો, કેમ કે પાછી પડે ને તો ભાઈ વાંધો ન આવે. અને આ ભાઈ ઘાટ સેક્શન છે અને ચોમાસાની સિઝન છે ભાઈ, એટલે છે ને સેફટીથી ભાઈ વાહન ચલાવવું જોઈએ. હા જો ભાઈ નજારો તમે જો, બાકી એન્જોય કરો તમે એક નંબર. અને બધા વાદળો આવી ગયા છે નીચે અને આપણી ગાડી છે ને ભાઈ એક નંબરમાં હાલી જાય છે અત્યારે. જો ભાઈ નજારો, મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે. ટુ વ્હીલર ભાઈ ઘાટ નથી ચડી શકતી ભાઈ, આપણી ગાડી તો શું ભાઈ, આપણી ગાડી તો ભાઈ પહેલામાં ઘાટ ચડે છે અત્યારે એવો ચલો છે. કેમ કે આપણે ભાઈ વજન ભરેલું છે પાછું એટલું 10.5 ટન 11 ટન વજન ભરેલું છે, એટલે ભાઈ આ ગાડી તો કેવડાવે તો ખરા વધારે ઘાટમાં. ઓકે તો હાલો ભાઈ પોલીસ વાળા ઊભા છે, વિડીયો કરીએ બેન. ક્યાં જવું છે ઘડીક વાર તારી મને કે ફોન તો ખાતા હોય. હા છે ને ભાઈ ગાડી આગી રાખે મસ્ત મજાના છે સાપુતારામાં અંદર આવી જાય છે. જો બધા એના ફરવા માટે જાય છે પોતાના કપલ કપલ ને લઈ, આપણે એક વાર લઈને આવવા છે. કેમ લાગે ભાઈ? બિલકુલ ભાઈ આઈસરમાં બેહાડી.
તમારે તો છે નહીં, નકર એમ લઈને આવી.
હા એ હાચી વાત, તમારી નહીં અમારી વાત છે. જો ભાઈ એના લાઈન બધા એને બાઈક લઈને લેવા રખડવા જો, બાકી વાતાવરણ વાતાવરણ હાવ હેઠ આવી જાય. હા મોલ તમારી કઈ ઘટે જ નહીં બાકી. હે હા એ ચોમાસામાં જન્નત છે ભાઈ.
ગાડી હવે ગઈ છે.
હાલો હાલો ભાઈ આવો છોકરા, ભાઈ આવો. કેટલી ઉતાવળ છે વાંગાના બોલો. જો અહીંયા ટ્રાફિક છે ઘાટમાં, કઈ ઉથલના પાછળ ન છું ભાઈ કઈ.
હા, રનિંગ છે, થઈ ગયો રનિંગ.
એક નાખો એક નાખો ના કઈ હગી નહીં થાય, વાહે આવશે તો પછી. હે હગી નહીં વાહે આવશે. હાવ ઠાઠ ઠાઠ વાંકા દેખાશે.
કાંઈ એટલે કાંઈ
ગીત વગાડ રીલ બનાવી મસ્ત લાગે.
ખબર કેવું ઠંડો એસી રેકો પવન આવે.
આમ હવે એસી ચાલુ કરવાનું હવે પંખો.
તો ફાઇનલી મિત્રો આપણે હે ને આવી ગયા છીએ ભાઈ સાપુતારા પહોંચી ગયા છીએ. અને આ છે ભાઈ સાપુતારા, ભલે ને પોલીસ વાળા રાહ કઈ ઘટે જ નહીં. બાકી આ છે ભાઈ ને સાપુતારા છે ભાઈ, જો મસ્ત મજાની અમારે ટ્રાફિક જો ભાઈ સાપુતારા, કેમ કે તને બધા સુરત થી બધા હે ને જિલ્લામાંથી ને સાપુતારા ફરવા માટે આવી ગયા છે માણસો. ટ્રાફિક જ એટલું છે ભાઈ, જો એટલું ટ્રાફિક છે ભાઈ. અને ભાઈ ધુમ્મસ જ એટલો છે ને વાત જવા જાવ તો એકલી ફોર એમાં હે ને વધારે ને GJ5 Surat સિવાય એક ગાડીઓ નહીં વધારે. જો એક નંબરનું અત્યારે ભાઈ વાતાવરણ છે ભાઈ. જો સ્ટોલ પર એટલી ભીડ લાગીને વાત જ જવા ગયા, મેગી ને મકાઈ ને એ જ તે વધારે અહીંયા. ઓકે મસ્ત મસ્ત. હાલો અહીંયા છે ને ભાઈ નક્કી તળાવ છે, આપણે ઘડીક વાર ગાડી સાઈડમાં રહે એમ હોય ને તો સાઈડમાં રહીને કઈ વિડીયો શૂટ કરીએ, ફોટા બોટા પાડીએ, કંઈક નાસ્તો બાસ્તો કરીએ. બાકી તો મસ્ત મજા અહીંયા ને ભાઈ તો તળાવ છે, તો તમને દેખાતું હશે અહીંયા વિડીયોમાં કદાચ. ભાઈ ધુમ્મસ એટલો છે એટલે દેખાય ન દેખાય કઈ નક્કી નહીં. હવે હા છે, હા નક્કી તળાવ છે, નક્કી તળાવ. ચાલો મળીએ આગળ જઈને પાછા. ભાઈ આ છે ને તળાવ છે, વરસાદ પાછો ધર્મ શરૂ થઈ ગયો. ને જો ભાઈ બધા કેવા મસ્ત મજાના ફોટો શૂટ કરે છે. ટ્રાફિક જોવો ભાઈ, આ જો ભાઈ એને બધા બોટમાં રાઈડ કરે છે બધા લોકો. બાકી ધુમ્મસ જ એટલો છે અને હારે વરસાદ પાછો શરૂ છે એક ધારો. અને ટ્રાફિક જો બે સાઈડમાં ને એટલા એટલા વાહન એના લાઈન લાગી ગઈ છે. આપણે ગાડી રહે એમ હોય ને તો એને ફોટો શૂટ કરીએ ઘડીક વાર, એક જગ્યા હોય ને ગાડી મૂકવાની તો ઓહો મસ્ત મજાનું લાગે કે ઘટે જ નહીં બાકી. તો ચાલો આપણે જઈ ઘડીક વાર ફોટો શૂટ કરીએ. તો ફાઇનલી મિત્રો ને ભાઈ આપણે આવી ગયા છીએ સાપુતારા. અને જો ભાઈ ગાડી ને આપણે પાર્કિંગ કરી દીધી સામે છે. અને ભાઈ જો આ છે ને કંઈક નક્કી તળાવ કે એવું કંઈક તળાવનું છે. હવે આપણે નામ તો નથી આવડતું કયું તળાવ છે, તમને કઈ ખબર હોય ને તો ભાઈ કોમેન્ટ કરી દેજો. બાકી તો તમને અહીંયા કાંઈ નહીં દેખાતું, કેમ કે ભાઈ એટલો ધુમ્મસ જ એટલો છે ને વાદળા ને હાવ નીચે આવી ગયેલા છે. અને ભાઈ ઝરમર ઝરમર છે ને ભાઈ વરસાદ શરૂ છે. અને અમારા ભાઈ વિપુલભાઈ છે ને ઘરે વિડીયો કોલ કરીને બતાવે છે સાપુતારા. બાકી તો ભાઈ ઠંડો ઠંડો છે ને પવન આવશે મસ્ત મજાનો. અહીંયા છે ને ભાઈ ઠંડી લાગે બહુ ગજબની. હા સંજયભાઈ, બાકી મસ્ત મજાનું છે ને વાતાવરણ છે, હાવ પલળી ગયા છે એ તો એક નંબરનો નજારો છે. બાકી તો તમે ટ્રાફિક જોવો ને ભાઈ તો વાત જ આવો, એટલી ટ્રાફિક છે. કેમ કે આજે પાછા છે પાછા રવિવાર છે, એટલે રવિવારના દિવસે ને ભાઈ વધારે ટ્રાફિક હોય. કેમ કે ભાઈ સરકારી નોકરી વાળાને ભાઈ રજા હોય રવિવારની, એટલે બધા છે ને આવી ગયા છે ફરવા માટે. બાકી તો મસ્ત મજાનું ને ભાઈ લોકેશન છે સાપુતારા ફરવા માટેનું બેસ્ટ લોકેશન છે. અહીંયા ને ભાઈ ઘણા એવા પિકનિક પોઈન્ટ છે ભાઈ જોવા લાયક. તમે આવો ને તો ભાઈ અહીંયા તમે એને આવી શકો છો. ચોમાસામાં ને ભાઈ ફરવા માટે બેસ્ટ રહેશે ભાઈ આ સાપુતારા. જો એક નંબરનો નજારો છે ભાઈ.
અને હે ને આપણે હવે હે ને ગાડી છે સામે પાર્કિંગ કરી છે, દેખાતી નહીં હોય તમને કે લાઇટ નહીં દેખાતી હોય, કેમ કે ફોર ઇન્ડિકેટર શરૂ કરે છે ને તોય લાઇટ નહીં દેખાતી હોય, એટલો ભાઈ ધુમ્મસ છે અહીંયા. અને જો ભાઈ વાદળા કેવા છે ને ભાઈ, જો ઉડતા ઉડતા જાય, તમને દેખાતા છે વિડીયોમાં. જો કેટલો ધુમ્મસ આવે છે. અને સંજયભાઈ ને ભાઈ, ઠંડી કેવી લાગે સંજયભાઈ? ઠંડી હે ને ભાઈ ગજબની ઠંડી લાગે છે. ને ભાઈ અમારે જો વિપુલભાઈ વાત કરે છે. ઓકે, તો ચાલો આગળ જવું કે હવે નથી જવું? કંઈક નાસ્તો બાસ્તો કરીએ એવું લાગે તો. તો ચાલો ભાઈ આપણે કાપવાના હે ભાઈ ઘણા કિલોમીટર, કેમ કે આપણે જવાનું છે પૂના. તો આગળ હે ને જર્ની કન્ટિન્યુ કરીએ થોડા ઘડી વાર ને ફોટો શૂટ કરી લઈએ થોડોક, એટલે પછી વાંધો નહીં. અને પછી જવા દઈએ આગળ. બાકી તો બધા હે ને ભાઈ ફોટો શૂટ જ કરે છે અહીંયા. જો મસ્ત મજાનું લોકેશન ભાઈ અહીંયા ભાઈ, કંઈ ઘટે નહીં. બાકી તો અહીંયા હે ને ભાઈ બોટ રાઈડ કરે છે બધા લોકો. આમાં દેખાતું જ નથી ભાઈ કાંઈ, આમ તો આ કાંઈ નજીક આવીને એટલે દેખાય છે, બાકી કાંઈ નથી દેખાય એમ. બાકી તો ભાઈ ફરવા માટે બધા આવી જશે અહીંયા લોકો. તો ચાલો આપણે વ્યા જઈએ આપણી ગાડીએ ને આપણે હે ને હજી કાપવાનું છે ઘણું. તો ચાલો વિડીયોમાં રહી જાઓ કન્ટિન્યુ. મિત્રો એની પાસે આપણે ગાડી પણ આવી ગયા છીએ. અને તો ભાઈ આ છે ને ગાડી પડી. અને ભાઈ જો ઘડીકમાં ને ભાઈ કેવું વાતાવરણ ચેન્જ થઈ ગયું. ઘડીકમાં છે ને કાંઈ દેખાતું નહોતું અને વરસાદ એટલો આવતો હતો. અત્યારે હાવ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. જુઓ તમે, પહેલા તો 10 ફૂટ ને એટલો દેખાય ને એવો એટલો દેખાતો નહોતું, એને બદલે હવે ને બધું દેખાય. તો ઘડીકમાં ને વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું. આ સામે જ્યાં મોલું દેખાય ને એ નહોતું દેખાતું, બોલો એટલો ઝાકળ અને વાદળા નીચે આવી જતા, એને બદલે અત્યારમાં હાવ ચોખ્ખું થઈ ગયું. અને જો ધીમે ધીમે એને પાછું વાતાવરણ છે ને ભાઈ પલટી મારવા માંડ્યું. બાકી તો ઉપર એને ધુમ્મસ જુઓ તમે, આ બધું પાછું વાતાવરણ હાવ ચેન્જ થઈ ગયું છે. તો હવે ઘણી વાર એના કલાક આપણે ખોટી થઈ ગયા છીએ, તો હવે એના પાછા આપણે રવાના થઈએ અહીંથી. તો મસ્ત મજાનું વાતાવરણ છે. તો ભાઈ એને અહીંયા હે ને ભાઈ આપણે વિડીયોને એન્ડ કરીએ, ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.